બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના પૂર્વની ઉજવણીના ભાગરૂપે શરૂ થયેલ સરદાર સન્માન યાત્રાનું ભેસાણ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાને સમગ્ર શહેરના સર્વ સમાજ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, વેપારી એસોસિએશન, ડાયમંડ એસોસિએશન, રાજકીય સામાજિક અગ્રણીઓ, અલગ અલગ ધર્મના લોકો દ્વારા ઉત્સાહભર્યો આવકાર મળ્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ જય સરદાર સૌના સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ભેસાણ વિસ્તારને સરદાર પટેલ સાથે ખૂબ લગાવથી જોડાયેલ છે. અહીં આઝાદીના લડવૈયા મેઘજીભાઈ ભેસાનિયા તેમજ જૂનાગઢ એકત્રિત થઈ કરવા માટે અરજી હુકુમતમાં વિસ્તારના લોકો જોડાયા હતા. તેથી આ સરદાર સાહેબનું સન્માન વિશેષ હતું. આ ઐતિહાસિક આયોજન ગોપાલભાઈ વસ્ત્રપરાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. ભેસાણના શ્રી રામ ચોક ખાતે ભેસાણની જ્ઞાતિઓના આગેવાનો, સંસ્થાઓ, પ્રતિષ્ઠિતો નાગરિકો અને એક મંચ પર એકત્રિત થયા હતા. આ યાત્રા સરદાર પટેલના એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરવા ઉદ્દેશ સાથે નીકળી છે. યાત્રા કુલ એક હજાર આઠસો કિલોમીટરનું અંતર કાપશે, જેમાં અઢાર જિલ્લાઓ, ત્રણસો પંચાવન ગામો અને ચાલીસ નદીઓનો સમાવેશ થાય છે. બારડોલીથી શરૂ થયેલ આ યાત્રા સોમનાથ ખાતે સમાપ્ત થશે તેમ કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
હું ભૂપેન્દ્ર ભાયાણી, પૂર્વ ધારાસભ્ય, વિસાવદર. બારડોલીથી શરૂ થયેલ વડીલ મુરબ્બી શ્રી ગોપાલભાઈ ચમારડી દ્વારા સરદાર સન્માન યાત્રા, કે જે આ દેશના અખંડ ભારતના શિલ્પી અને પાંચસો ને બાસઠ રજવાડાનું એકત્રીકરણ કરી અને અખંડ ભારતનું જેમણે નિર્માણ કર્યું એવા શ્રી સરદાર સાહેબની સન્માન યાત્રાનો કાર્યક્રમ આજે અમારા તાલુકા ખાતે ભેસાણ મુકામે પધારેલ હતો. આ કાર્યક્રમમાં તમામ સમાજના આગેવાનો, તમામ રાજકીય અગ્રણીઓ અને તમામ સંસ્થાના વડાઓએ હોશે હોશે ભાગ લઈ અને જનતાએ પણ, તમામ સમાજના લોકોએ હોશે હોશે ભાગ લઈ અને સરદાર સાહેબને સન્માન આપ્યું હતું અને સફળતાપૂર્વક આ યાત્રાને અમે અત્યારે વિદાય કરેલ છે. વંદે માતરમ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.